सच की खोज में निकले हम, हर खबर है सामने, आवाज उठाए हम सब मिलके, Yuug Abhiyaan Times के संग।
વડોદરા શહેરના મધ્યમાં આવેલું પૌરાણિક અંબે માતાનું મંદિર અને સદીઓથી અહીંયા લોકો દ્વારા અને મંદિરના પૂજારી દ્વારા માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે અને વર્ષોથી જે છે આ મંદિરમાં નવરાત્રિ ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. પરંતુ ખાસ વાત એ છે કે નવરાત્રિ ઉત્સવ દરમિયાન ફક્ત પુરુષો જ ગરબા રમતા હોય છે. તેની પાછળનું કારણ શું છે અને આ મંદિરનો ઇતિહાસ શું છે તે વિશે આપણે સીધા મંદિરના પૂજારી દુર્ગેશભાઈ પાસેથી જ જાણીશું.
ઘડિયાળી પોળ સ્થિત અંબા માતાના મંદિરના સર્વ ભક્તોને જય શ્રી અંબે. આજે શારદીય નવરાત્રિનો ચતુર્થ દિવસ છે, જે દિવસે માતા કુષ્માંડાનું પૂજન, ચિંતન ને અર્ચન કરવામાં આવે છે. ઘડિયાળી પોળ સ્થિત અંબા માતાનું મંદિર જાતે વડોદરાની એક પ્રાચીન ઓળખ છે અને આનો ઇતિહાસ રાજા વિક્રમાદિત્ય સાથે જોડાયેલો છે. રાજા વિક્રમાદિત્ય જે ઉજ્જૈનનું આધિપત્ય ધરાવતા હતા અને માતા હરસિદ્ધિના પરમ ઉપાસક હતા અને એમના જે દીકરી હતા એ પણ માતા હરસિદ્ધિના પરમ ઉપાસક હતા. એમના લગ્ન રાજપીપળા નરેશ સાથે થતા માતાજીના ઉપાસના એ કરી શકે એ કારણે માતાજીને સાથે તેડીને રાજપીપળા લઈ ગયા હતા. તો તમે જોશો તો રાજપીપળાની અંદર પણ માતાજીનું ઘણું પૌરાણિક એમનું મંદિર ત્યાં સ્થિત છે અને ઉજ્જૈનની અંદર પણ માતા હરસિદ્ધિનું મંદિર સ્થિત છે. હવે જ્યારે માતાજીને એમના દીકરી તેડી ગયા તો રાજાથી એ વિરહ માતાજીનો સહન ના થયો અને માતાજીને પાછા તેડવા માટે એ રાજપીપળા ગયા. સાથે આવવા માટે માતાજી એક શરત કરી કે જો રાજા પાછળ ફરીને જોઈ લેશે તો જ્યાં દેવી હશે ત્યાંના ત્યાં સ્થિર થઈ જશે. અને આ શરત મંજૂર કરતા માતાજી રાજા વિક્રમાદિત્ય સાથે આવવા તૈયાર થઈ ગયા. હવે આગળ રાજાનું લશ્કર ચાલે, વચ્ચે રાજા ચાલે અને છેલ્લે માતાજી એમની પાછળ આવતા હતા. અને માતાજીના ઝાંઝરનો અવાજ સાંભળીને રાજાને એ સંતોષ થતો હતો કે માતાજી સાથે આવી રહ્યા છે. જ્યારે લશ્કર અને રાજા અહીંયા માંડવી દરવાજા પાસે પહોંચ્યું ત્યારે પોતાના ભક્તની પરીક્ષા કરવા માતાજીએ પોતાના ઝાંઝરનો અવાજ લુપ્ત કરી દીધો અને શંકાસ્પદ રીતે રાજાએ ફરીને પરત જોઈ લીધું અને પોતાની શરત અનુસાર માતાજી જ્યાંના હતા ત્યાંને ત્યાં સ્થિર થઈ ગયા. એ જગ્યા આજે ઘડિયાળી પોળ સ્થિત અંબા માતા મંદિર તરીકે જણાય છે, જ્યાં માં હરસિદ્ધિ ભવાની અંબાજીનું પૂજન, ચિંતન ને અર્ચન થાય છે.
અહીંયાની બીજી વિશેષતા છે અહીંયા થતા પુરુષોના ગરબા, અને જેનું ઇતિહાસ એમ રીતનું છે કે વર્ષો પહેલાં, કે લગભગ 400 વર્ષ પહેલાં જ્યારે વડોદરા વડપત્રકા તરીકે જણાવતું હતું, ત્યારે મોડી રાત્રે સ્ત્રીઓ ગરબામાં જોડાઈ શકતી નથી અને અહીંયા ગરબા માતાજીની આરતી થયા બાદ જ રાત્રે રમાય છે. તો કારણ કે સ્ત્રીઓ આ ગરબામાં જોડાઈ શકતી નથી, તો તમે જોશો તો ઘડિયાળી પોળનું બંધારણ એમ રીતનું છે કે ઘણા ઝરૂખા અને ગલીઓ બનેલી છે. તો ત્યાં રાત્રે ઝરૂખામાં બેસીને સ્ત્રીઓ ઉચ્ચ સ્વરે આ ગરબા ગાતી અને ગરબે રમતા પુરુષો માતાજીની ચુંદડી કે સાડી ઓઢીને માતાજીના સખી રૂપે ગરબા કરતા અને આ ગરબા ઝીલતા, જે પ્રણાલિકા આજે પણ અહીંયા જળવાઈ રહી છે. એટલે નારી સશક્તિકરણની જે વાત આપણે આજે કરી રહ્યા છે, આથી લગભગ 400 વર્ષ પૂર્વથી ઘડિયાળી પોળ સ્થિત અંબા માતા મંદિરની અંદર જળવાઈ રહી છે. બીજું, જે ગરબા રમાય છે એ 108 દીવાની દીવાદાણીની આજુબાજુ રમાય છે, જેને માતાજીની અખંડ જ્યોતમાંથી પ્રજ્વલિત કરવામાં આવે છે. હવે ગરબા શબ્દનો મૂળ અર્થ ગર્ભદીપમાંથી લેવામાંથી આવે છે, એટલે જેની અંદરથી એનું અખંડ સ્થાપન થાય છે એની આજુબાજુ જ ગરબા રમવામાં આવે છે, જે એ દર્શાવે છે કે દેવી સ્થિરને સાક્ષાત છે અને મનુષ્ય મોક્ષ પામવા એની આજુબાજુ જીવન મરણના ચક્રમાં ફરે છે. જય શ્રી અંબે.